રાજ્યમાં બિનઅધિકૃત બિયારણ વેચાતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સરકારની માન્યતા વગરના અલગ અલગ બ્રાન્ડના બિયારણ વેચાઈ રહ્યા છે, ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. જામનગરના જામજોધપુરના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ખેતીવાડી વિભાગને જાણ કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ. માન્યતા વગરની બિયારણ કંપની બંધ કરવાની ખેડૂતોની માંગ છે. બિયારણની સાથે સાથે નકલી દવાઓ પણ વેચાઈ રહી હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો છે. ખેડૂતોને પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
અનકૃતિકેત બિયારણ એટલે four B T, five G, four G, five G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનમાં ઉત્પાદનનું નામ દઈએ કે બાના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રો વાળા વિવિધ વિવિધ એગ્રો વાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે. અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. બિયારણ એક નહીં, આની માટે દવા પણ એવી આવે છે, ડુપ્લિકેટ દવા એવું પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું. અમે જામજોધપુર ગામના ખેડૂત, અમે પાંચ ખેડૂત આવ્યા છીએ. જામજોધપુર તાલુકો અમારો, જામનગર જિલ્લો પ્રોપર, અને અમે જામજોધપુરમાં રહી છીએ. ઘણા બધા ખેડૂતને અસર કરે, એક ખેડૂતને નહીં, તમામ ખેડૂતને આ અસર કરે. દવા ડુપ્લિકેટ આવે, તમે છાંટો તો દવાનું રિઝલ્ટ ના આવે, દવાનું રિઝલ્ટ ના આવે તો પૈસા તો પાણીમાં જ જવાના ને. સરકારે સરકાર એની રીતે પ્રયત્ન કરે, પણ હાલ અધિકારી એના કઈ કરતા જ નથી. વાંહે સરકાર એની રીતે પ્રયત્નશીલ છે. અટાણે જે કપાસ બગડ્યા છે આ મોસમની વરસાદના, એ જાજા ફોર જી ફાઈવ જી બગડ્યા છે. એમ કીએ કે મણિકા થશે, એનો પાક ઉગે પછી એના ઝીંડવા ખુલે ના ખુલે, એમાં ગુલાબી ઈયળ આવે, કપાસનો પાક સરખો ના ખુલે, એવા બધા એમાં અનેક અનેક પ્રશ્ન આવતા હોય. બગડવાના પ્રયત્ન, હુકાવાના પ્રયત્ન, બધું એમાં બનતું હોય છે. અને અમુકમાં રોગે એવા બધા આવે કે કપાસ પાડવો તો મારે ખુદને મેં ફોર બીટી વાવેલો હોય, પાંચ વીઘાનો કપાસ હાલની તકે મેં પાડી નાખ્યો હોય, પાડીને એમાં બીજી જણસી વાવેલી છે.
કામાણી જોડાયા છે. કામાણીજી, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર આપનું. જે ખેડૂતોનો આક્ષેપ છે કે બિનઅધિકૃત જે બિયારણ વેચાય છે, ખેડૂતોના પાકને પણ નુકસાન થાય છે, શું કહેશો? આના પર શું કાર્યવાહી કરશો? જી કામાણીજી, આપનો અવાજ આવી રહ્યો છે? કોલ કપાઈ ગયો છે. ત્યારે ખેતીવાડી અધિકારીને પણ આપણે પૂછવાનો પ્રયાસ કરીશું કે જે આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે એ આક્ષેપ પર કાર્યવાહી તેઓ ક્યારે કરશે, કારણ કે ખેડૂતોએ તો સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે અમે અનેકવાર રજૂઆત કરી છે છતાં પણ અમારી રજૂઆતને લઈને ખેતીવાડી વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે. બિયારણની સાથે સાથે નકલી દવાઓ પણ વેચાઈ રહી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. આના પર ક્યારે કાર્યવાહી થશે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે અંતે જગતનો તાત કે જે સૌ કોઈને અનાજ પૂરું પાડે છે, જગતનો તાત હેરાન થઈ રહ્યો છે, એ જગતના તાતના પાકને નુકસાન થઈ રહ્યું છે અને એણે રજૂઆત કરી છે, એણે ફરિયાદ કરી છે, પરંતુ એની ફરિયાદને ધ્યાને નથી લેવામાં આવતી તેવો આરોપ તે લગાવી રહ્યા છે. અને આ જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેમાં કેટલું તથ્ય છે તે જાણવું પણ એટલું જ આવશ્યક છે, એના પર કાર્યવાહી પણ એટલી જ કરવી આવશ્યક છે જે નથી થઈ રહી, જેના કારણે ખેડૂતોમાં રોષની લાગણી ક્યાંક જોવા મળી છે. સરકારની માન્યતા વગરના અલગ અલગ બ્રાન્ડના બિયારણ વેચાઈ રહ્યા છે તેવો આરોપ તેમણે લગાવ્યો છે.